જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે રાજકીય પક્ષના નેતાઓ અને કાર્યકર્તાઓ મતદારોને રીઝવવા જનસંપર્ક અને સભાઓ કરતા હોય છે. ત્યારે વાત કરીએ ઉપલેટાની, તો અહીંયા ઉપલેટા તાલુકા ગ્રામ્ય પંથકમાં પ્રચાર અને જનસંપર્ક અર્થે ધોરાજી ઉપલેટાના કોંગ્રેસના ધારાસભ્ય લલિત વસોયા ઉપલેટા તાલુકાના ગ્રામ વિસ્તારોમાં આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અનુસંધાને જનસંપર્ક માટે નીકળ્યા હતા. ત્યારે આ જનસંપર્ક કાર્યક્રમમાં ખેડૂતો દ્વારા જાતે જ ટ્રેક્ટર રેલી કાઢવામાં આવી હોવાની પણ વિગતો સામે આવી હતી અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ સભાઓ અને જનસંપર્ક દરમિયાન લોકોની સંખ્યા પણ બહોળા પ્રમાણમાં જોવા મળી હતી. ત્યારે ધારાસભ્ય વસોયાએ સભામાં ખેડૂતોને કૃષિ કાયદાઓ વધતા પેટ્રોલ, ડીઝલ, ગેસના બાટલા વિશે પણ વાત કરી હતી. આ સાથે વસોયાએ એવું જણાવ્યું હતું કે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં જેમ પંજાબમાં લોકોનું પરિણામ બતાવ્યું તેમ અહીંયા પણ પરિણામ જોવા મળશે.
આગામી અઠ્યાવીસ તારીખે યોજાનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીના અમારા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારોને વિજય બનાવવા માટે જે લોકસંપર્કનો કાર્યક્રમ છે, લોકસંપર્કના કાર્યક્રમના અનુસંધાને આજે ઉપલેટા તાલુકાના નાગવદર ગામે વિશાળ જનસંખ્યાઓ અમારા સમર્થનની અંદર ઉપસ્થિત રહી હતી. દરેક લોકોએ રાષ્ટ્રીય કક્ષાના અને રાજ્ય કક્ષાના મુદ્દાઓને લઈને ભારતીય જનતા પાર્ટીને જાકારો આપવાનો સામૂહિક નિર્ણય કર્યો છે. આ બંને તાલુકા પંચાયતો અને જિલ્લા પંચાયતની તમામ બેઠકો ઉપર કોંગ્રેસ પાર્ટી વિજય થશે એવી અમને આશા અને વિશ્વાસ છે.